Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મુળી અને થાનગઢ તાલુકામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સામે તંત્રની મોટી કાર્યવાહી. ખનીજ ચોરી સાથે એક પોઈન્ટ એકત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સુરેન્દ્રનગરના મૂળી અને થાનગઢ તાલુકામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સામે તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂળી મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના ભેટ ગામમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સરકારી સર્વે નંબર પાંત્રીસ વાળી જમીનમાંથી અનધિકૃત ગેરકાયદેસર સફેદ માટી અને કાર્બોસેલનું ખનન ઝડપી પાડ્યું હતું. આ દરોડા દરમિયાન એક હિટાચી મશીન, બે ટ્રેક્ટર, એક ડમ્પર, બે કમ્પ્રેસર અને એંસી મેટ્રિક ટન કાર્બોસેલ કોલસો જપ્ત કરવામાં આવ્યા છે. આ કાર્બોસેલને બે ડમ્પરમાં ભરીને થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. વધુમાં થાનગઢ તાલુકાના જામવાડી ગામમાં અસામાજિક તત્વો દ્વારા ત્રણ કુવાઓના ખાડામાંથી પાણી કાઢી ગેરકાયદેસર કાર્બોસેલ કાઢવાનું ચાલુ કરતા તેને પણ ઝડપી પાડવામાં આવેલ છે. આમ ત્રણ કુવાઓમાંથી ગેરકાયદે કાર્બોસેલ કાઢવાની પ્રવૃત્તિ ઝડપાઈ હતી અને ત્યાંથી ચાર ચરખી, દસ બકેટ અને છેતાલીસ નંગ સુપર પાવર નેવું વિસ્ફોટક જપ્ત કરવામાં આવ્યા છે. આ બંને સ્થળેથી કુલ રૂપિયા એક કરોડ એકત્રીસ લાખ બેતાલીસ હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. જ્યારે ભેટ ગામના નિલેશભાઈ પ્રભુભાઈ વિંજવાડિયા સામે ગુજરાત મિનરલ્સ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત નિયમો અનુસાર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમજ જામવાડી ગામમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખનન કરનાર આરોપીઓની શોધખોળ ચાલુ છે. આરોપીઓ મળી આવ્યા બાદ તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.